નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો ગુજરાતના તમામ માર્કેટયાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના તાજા બજાર ભાવ. વિરમગામ માર્કેટયાર્ડમાં 1165થી લઈને 1426 રૂપિયા. ધારી માર્કેટયાર્ડમાં 1100થી લઈને 1421 રૂપિયા. ધ્રોલ માર્કેટયાર્ડની વાત કરીએ તો 1255થી લઈને 1484 રૂપિયા. હળવદ માર્કેટયાર્ડની વાત કરીએ તો 1350થી લઈને 1506 રૂપિયા. આગળ બોટાદ માર્કેટયાર્ડમાં 1320થી લઈને 1490 રૂપિયા. રાજકોટ માર્કેટયાર્ડમાં 1325થી લઈને 1470 રૂપિયા. મોરબી માર્કેટયાર્ડમાં 1300થી લઈને 1472 રૂપિયા. ધાંગધ્રા માર્કેટયાર્ડમાં 1270થી લઈને 1300 રૂપિયા. આગળ અમરેલી માર્કેટયાર્ડમાં 1120થી લઈને 1479 રૂપિયા. વાંકાનેર માર્કેટયાર્ડમાં 1230થી લઈને 1457 રૂપિયા. જેતપુર માર્કેટયાર્ડમાં 1200થી લઈને 1491 રૂપિયા. હારીજ માર્કેટયાર્ડની વાત કરીએ તો 1307થી લઈને 1474 રૂપિયા. આગળ જસદણ માર્કેટયાર્ડમાં 1300થી લઈને 1460 રૂપિયા. ખાંભા માર્કેટયાર્ડમાં 1131થી લઈને 1450 રૂપિયા. હિંમતનગર માર્કેટયાર્ડની વાત કરીએ તો 1300થી લઈને 1494 રૂપિયા. બાબરા માર્કેટયાર્ડમાં 1414થી લઈને 1516 રૂપિયા. આગળ વિજાપુર માર્કેટયાર્ડમાં 1100થી લઈને 1500 રૂપિયા. કડી માર્કેટયાર્ડમાં 1331થી લઈને 1456 રૂપિયા. ગોંડલ માર્કેટયાર્ડમાં 1201થી લઈને 1461 રૂપિયા. ભાવનગર માર્કેટયાર્ડની વાત કરીએ તો 1200થી લઈને 1442 રૂપિયા. આગળ થરા માર્કેટયાર્ડમાં 1350થી લઈને 1470 રૂપિયા. સિંહોરી માર્કેટયાર્ડમાં 1336થી લઈને 1430 રૂપિયા. લખતર માર્કેટયાર્ડમાં 1361થી લઈને 1400 રૂપિયા. જામનગર માર્કેટયાર્ડની વાત કરીએ તો 1150થી લઈને 1485 રૂપિયા. આગળ મહુવા માર્કેટયાર્ડમાં 1190થી લઈને 1424 રૂપિયા. તળાજા માર્કેટયાર્ડમાં 1253થી લઈને 1451 રૂપિયા. પાટણ માર્કેટયાર્ડની વાત કરીએ તો 1100થી લઈને 1484 રૂપિયા. કાલાવડ માર્કેટયાર્ડની વાત કરીએ તો 1300થી લઈને 1482 રૂપિયા. તમારી આજુબાજુના માર્કેટયાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો અને વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લો.